હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારે નવા બ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજાનું ફ્રેશ થઈને બ્લોગને શરૂ કરી દીધો છે અને અત્યારના વાગી રહ્યા છે 2 અને બપોર પહેલાં થોડું ઘણું કામ હતું તો એ બધું કરતા હતા. અત્યારના વાગી ગયા છે 2, તો 2 વાગે આપણે બ્લોગને શરૂ કર્યો છે. અને અત્યારે અમારે હે કે મહેમાન ઘરે પાછા આવી ગયા છે. આમ હે કે ઓલા સફરમાં બેઠા છે બધા. હા કે મહેમાન આવી ગયા છે, જઈને તમને મળાવું કોણ છે કોણ નહીં. જો મારા બા બેઠા છે. હે બે?
હા, બેઠા ભાઈ તડકાના. જય માતાજી, બાપા સીતારામ બધાયને. ને મહેમાન આવ્યા.
કોણ આવ્યું?
અચ્છા બેન, સસરા આવ્યા. હા
છે એવું છે એમ.
ને જાનુ બેન આવ્યા.
પછી અહીં જો આમાં જાનું બેન કોણ કોણ ઓળખે ભૂલાઈ ગયું કા મામાનું ઘર?
તો
કાંઈ ન ભૂલાય.
તો અત્યારે સુધી કેમ ન આવી?
અમારે વેકેશન પડે પછી આવીએ કામનો.
હા, વેકેશન પડી ગયું ને હવે. હા તો સારું. હવે જો જાનુ બેન આવી ગયા છે, હવે અહીંયા જ રહેવાનું છે ને? હે હા, અહીંયા જ રાખવા ખબર.
હા, હવે તો અહીંયા જ રાખવાનું હોય ને, અહીંયા જ રાખવાનું હોય ને હવે તો. ઓલા બેન તો આવ્યા નહીં, મોટા બેન.
મોટા બેન નહીં આવ્યા. હા બેન એક જ આવ્યા. કેમ ઓલી બે બેન કેમ ન આવ્યું?
ઈ ન આવી.
ન આવ્યું તો લાવી નહીં હોય. હા હા, નહીં નહીં, મને એક લઈને જવા દે એમ કહેતી હોય.
કાંઈ નહીં.
એ બે બેન ન લાવી ને એ રેવા મળે ને કાં. એ જો અમારા આશુબેન સસરા કેમ છે ફવા?
સારું.
સારું ને? તમે કહેતો ને આવ્યા નહોતા. હવે આજનો દી રોકાઈ જવાના. હવે જો અત્યારે કે આરામ કરે છે. હાલો તો હવે જાવ ચાલો ઘેરે. ઈ આમ આમ નહીં કીધું તો એ આ એ પાડી દીધું, રહેવાનું નહીં એમ થોડું હાલે. વેકેશનમાં આવો ને પછી નો આવો ને. હે
રહેવાનું છે કે નહીં જવાનું ને કહી દે.
રહેવાનું હે મારે નહીં રાખે. જાઓ ચાલો વીએ દાદા હો ભાઈ.
મારે રહેવાનું છે.
એ મેળ જ ન આવે, એ નખરા બહુ વધી જાય અમારે જાનું.
કાંઈ નહીં હો,
એટલે તને રાખવી જ નહીં. એમાં ધોવીને રાખવાની હતી તને નહીં.
કાંઈ નહીં.
તું ઈ દાદા
મામા, તમે નવું ફ્રીજ લેવા?
તો લે તારે હાટું નવું ફ્રી લે. મેં અમારે જાનું તડકો લાગશે કે એટલે લઈ આવ્યું.
સારું કહેવાય ને.
સારું કહેવાય.
હા,
ડાયરેક્ટ આવતો હતો કે ફ્રીજે પૂગી ગઈ એમ. એવું છે,
મસ્ત છે.
મસ્ત હે
મારો ફેવરેટ કલર છે આ.
એમ.
હા,
તારો ફેવરિટ કલર હે? હા, તારે હાટું જો અંદર સરપ્રાઈઝ છે ગોટ લે.
કાં છે?
હશે હશે, જો હિરખું જો
આમાં તાઈ ને
છે તો ખરી. હિંગો શું છે?
<laughs> હિંગુ મારે શું કરવી?
લે લે, ખાવાની હોય તો કે હું કરવી જતા હવારમાં વાત.
સવારમાં વાત.
હજી હજી બીજું છે જો તું.
બીજે કાં છે?
એ માણસ નો દેખાય પણ તો કે બીજું કાં છે?
આ પાણીના બાટલા છે, બીજું શું છે?
બીજો હશે કંઈક, જો ની તું.
ના, આમાં મરચું છે.
હા, તે મરસું ખા.
મરચું નહીં ખાવ.
લે, તો મરસું ખવાય. પછી આમાં જો આદુ હે, લીંબુ હે, હા તો પછી પાણી છે.
લીંબુ છે.
હા, હજી કંઈક હશે.
આપણે પાણી પી. આવડે.
પાણી પીવો.
હા.
બીજું કઈ નહીં હાલે?
નહીં.
બીજું છે હો.
હમ.
હા કે ના કે તું ખાઈ એમ કે.
હા.
ખાઈ લે. હશું ને પછી નાની પડાય.
નહીં.
ની ના પડી ને? હા તો ઠીક, તો ખોલ ને ખેલ ખાન.
આવડે.
હા એવડી.
શું છે એમાં?
કોને ખબર હશે કંઈક. ખોલ તો ખરી.
વાવ, ચોકલેટ.
લે. હા ઈ જ છે.
મસ્ત છે આ.
મસ્ત હે.
હમ.
હા ઓકે. અત્યાર સુધી કે અમારે કઈ ફ્રીજમાં ચોકલેટ કે એવું કઈ હતું નહીં, કઈ ખાવા વાળું નહોતું કે એટલે નહોતી. હવે કા બેન આવી જશે ખાવા, એટલે જ મૂક્યું હાસ.
હમ.
એમાં ખબર તું આવવાની હોય. હા એટલે જ લાવ્યો હો. નકર અમારે કે ફ્રીજમાં એક ચોકલેટ એવું કઈ હોય નહીં, પણ ખાવા વાળું ન હોય તો શું લાવે એમ. બાકી તો જો આમાં આદુ ને મરચાં ને એવું બધું એટલું ફ્રીજમાં મૂકીએ અત્યારે એમ હે.
હંધુ શાકભાજી જ છે.
શાકભાજી જ છે.
હા, અને પછી આ ચોકલેટ બીજી.
હા તો બીજું શું મૂકવાનું હોય?
બસ, બીજું શું મૂકવાનું હોય?
એ કઈ નહીં. હા તો હવે ખાવો ચોકલેટ. બેનનું જો કામકાજ ચાલુ થઈ ગયું.
હમ.
હે હમ કરે જો તો
આમાં બરફ થઈ જાય.
બરફ થઈ જાય.
હમ.
સારું શું કીધું હતું, મને ખબર નથી.
તો ખબર રખાય ફ્રીજ લેવાય.
મને થોડી ખબર, પહેલી વાર ફ્રીજ લાવ્યો હોય એમાં બરફ થાય ન થાય મને થોડી ખબર હોય.
લે, મને નહોતી ખબર હો.
તો તને કેમ ખબર પડી?
મારા મમ્મી મને કીધું છે.
હા એવું હતું એમ ને.
હા.
હા જો.
અડધી ગુલાબી ને અડધી ચોકલેટ.
વાહ મજા આવી ગઈ કે.
હમ.
બાકી બીજી ચોકલેટ છે કે ફ્રીજમાં ઠંડી થવા મૂકી છે, આપણે ખાઈ. બાકી તો જો 4-5 ચોકલેટ લાવ્યો હતો, એક જો ખાઈ લીધી છે ને બીજી જો બધી ફ્રીજમાં મૂકી દીધી છે આપણે. જો આમાં છે કે પાછું બે ફ્લેવર આવી ગયા. જો એવી ચોકલેટ નીકળે ચોકલેટ.
ચોકલેટ લેવા એમ. ઠંડી ઠંડી સારી છે.
સારી છે ને?
હમ.
તો પછી કેડબરી નો ભાવે કેમ?
કેસબરી મને ન ભાવે હો.
તો લાવો લાવો પાછી.
મને આવી ન ભાવે.
કાં જાનું આપણને તો ભાવે.
મસ્ત છે.
જાનું ખાય.
મસ્ત.
હમ.
હા તને તો મસ્ત જ લાગશે ને. તો ફેમિલી અત્યારના વાગી રહ્યા છે 6 અને અત્યારમાં તો જો અમારા ફવાન આવેલા હતા તો એ બધા વિયા ગયા છે. કેમ આ બેન કેમ ન ગયા?
મારે એટલે
કેમ રોકાવું?
મને આયા કીધું તું.
હા, એ કીધું હું. હે બા, રોકાવાનું કીધું હું. ભાઈ તને નહોતી રાખવાનો, વયું ન જવાય, અહીં રહ્યું લેવા.
મારે વયું જ જવાનું હતું પણ મને આયા કીધું તું.
હા, રોકાય તો એમ કીધું તું કે તું રોકાઈ ગઈ. હા, સારું લ્યો. અમારા જાનુબેન જો અહીં રહી ગયા છે. તો તમે શું કરવા મીરા બા?
આ મરચું ભેળવતી ભાઈ.
મરસું ભેલો હતા?
તો ધનિયા ભેળવું એટલું.
હા, એટલે બધું ભેળવી લીધું.
તો
આમાંય મરસું, એટલે આખો ડબ્બો ભેરો મરસાનો.
આ ઠિયા કોથળીમાં છે.
હા, એ કોથળીમાં હે, આમાંય છે જો, એટલે મરસું ભેળવે હે.
હમ.
ને આપણે શું કરો?
આપણે બેઠા.
આપણે બેઠા. હા, આ તો ઓલો રોટલો હે ને જોને દઈ આવો તો.
કી રોટલી?
દીધો દીધો, હવે કે રાખ્યો.
હા જરો, હા દઈ આવો. હો. એ અત્યારે પાછો ભૂખો થઈ ગયો, એને પાસે 3-4 વાર દેવો પડે રોટલો. અત્યારે જો અમારે જાનુબેન છે ચોકલેટની ઝપઝપાટી બોલે મેરે. હે હા,
હમ. આ ગમે એની હોય ખાઈ જવાનું હોય.
હું ખાઈ જાઉં તારે હાટું જ છે.
મારે હાટું જ છે.
તો હા, હવે જો બેને ખાવાનું ચાલુ કરી દીધું. આજે સુધી છે કે અમારે ઘેર કોઈ ભાગ ખાવાવાળું નહોતું, હવે કે હવે બેન આવી ગયા છે. હા કા હવે કઈ ભાગ ભાગ નહીં આવ્યો.
હો.
હા, હાલ છે ને?
હા.
હા એમ, હા ખાઈ લે હવે ચોકલેટ, હવે ભાગ ન કહેતી પાછી.
હો.
એકારે 5 ચોકલેટ લાવી દીધી હતી. તો કેટલી ખાઈ ગઈ?
આ ત્રીજી છે.
બીજી હે એટલી બધી એકારે ખાઈ ગઈ?
હમ.
હા, ઓછી ખા, ઓછી ખા. હ હા, એમ કરે, હવે પછી નહીં લાવી દે પાછો.
હો હો.
હા, તો ફેમિલી સરસ મજા જો સેવ ટમેટાનું શાક બની ગયું છે, સાથે દૂધ છે, તળેલા મરચાં, રોટલા. હા બેન કેમ ખીચડી ખાય?
મને ભાવે એટલે.
ભાવે એટલે?
હમ.
હા હે બા, કે તું ખીચડી બને ન તારે કેમ પાછી બની નાખી?
આ પછી આ બેન આવી ને તી.
તે બને નાખી?
તો ભાણકી બેન.
હા જો જાન હાટું છે કે સ્પેશિયલ ખીચડી બની નાખી.
હા.
હમ.
જાનું ને એના હતા જો ખીચડી ને એવું ખાય છે.
હરીખવાનું શાક, આપણે સેવ ટમેટાનું શાક.
હા, તો એવું છે જો.
હા.
તો હાલો ફેમિલી બધા વાલું કરવા. તો ફેમિલી અત્યારે આવી જશે જમીન કાઢવીને આપણે ખાટલે, અને હવે સુઈ જવાનું છે. થોડું ઘણું એડિટિંગ કરશું તો થોડું ઘણું મોડું થઈ રહે. તો આજનો બ્લોગ બસ જો અહીંયા સુધી જ રાખીને આશા રાખીએ તમને અમારા આ બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.